વડોદરા શહેરના મકરપુરા જીઆઇડીસી વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકાની ફાયર અને ઇમરજન્સી વિભાગની ટીમે ચેકિંગ હાથ ધરતા ચેકિંગ દરમિયાન ફાયરના કોઈપણ સાધનો નહીં મળતા 952 શેડમાં સ્ટીમર નામની કંપનીને સીલ કરી દેવામાં આવી છે. વડોદરા શહેરના મકરપુરા જીઆઇડીસી વિસ્તારમાં લાકડાના પીઠા સહિત બે એકમો પર આજે વડોદરા મહાનગરપાલિકાની ફાયર અને ઇમરજન્સી વિભાગની ટીમે સ્ટ્રીટ લાઇટ વિભાગ, મિકેનિકલ વિભાગ સહિતના જવાબદાર ટીમના સભ્યોને સાથે રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન ફાયરના કોઈપણ સાધનો નહીં મળી આવતા એકમોની 952 શેડમાં સ્ટીમ્બર માર્ટ નામની કંપની સીલ કરી તેના વીજ જોડાણ કાપવામાં આવ્યા હતા. સાથે શ્રીરામ સ્ટીમ્બર માર્ટ કંપની તેના માલિકનું અવસાન થયેલું હોવાથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ વિશે અવસાન પામેલ માલિકને જાણ હોવાથી તેઓ રજૂ કરી શક્યા ન હતા, જેથી તેઓને રહેમ નજર હેઠળ વધુ સમય આપવામાં આવ્યો છે. આ અંગે પાલિકા અધિકારી મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
આજે વોર્ડ નંબર 18માં ફાયર સેફ્ટી અંગે અમે લોકો ચેકિંગ કરવા માટે નીકળ્યા હતા. એમાં જીઆઈડીસીમાં એક જગ્યાએ અમને 952 નંબરના શેડમાં જોખમી રીતે એ લોકો કામ કરતા હતા. ટિમ્બર માર્ટ કરીને છે કંપની. ફાયર સેફ્ટીનો અભાવ હતો, વાયરો ખુલ્લા હતા, એક્સટિંગ્યુશર્સ પણ ઓછા હતા, એટલે એ કંપનીને સીલ કરેલ છે. અને અત્યારે આજે શ્રીરામ ટિમ્બર માર્ટ જે પાછળ કંપની છે, એની અંદર માલિકનું અવસાન થઈ ગયું છે. કંપની એ લોકોએ આજથી જ ચાલુ કર્યું છે, પણ ઓરિજિનલ જે ડોક્યુમેન્ટ્સ ને બધું જે છે એ માલિકને જ ખબર હતા, એટલે અમે એમને ડોક્યુમેન્ટ્સ રજૂ કરવા માટે અમે એમને થોડો ટાઈમ આપ્યો છે. રહેમ રાયે આજે આટલી કામગીરી કરી છે.